લાલચ એ વ્યક્તિના વિનાશને નોતરે છે. તમને એવું થતું હશે કે આ હું કેમ બોલી રહ્યો છું, પણ આ બોલવા પાછળનું કારણ છે, લોકોને વારંવાર સાયબર ગઠિયાઓથી બચવા માટે ગાઈડલાઈન આપવામાં આવે છે, સૂચનો આપવામાં આવે છે, તેની સાથે ઘણીવાર કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવે છે. છતાં ઘણા લોકો લાલચમાં આવીને સાયબર ગઠિયાઓનો શિકાર બનતા હોય છે. અને આજે એવી જ એક ઘટના પર વિસ્તારે વાત કરવી છે, જેમાં શેર બજારમાં વધુ નફો કમાવાની લાલચ આપી સાયબર ગઠિયાએ એક વ્યક્તિને છેતરી લીધો. શું છે આખો બનાવ, તેના પર વિસ્તારે વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું પાર્થ. દિવસે દિવસે જેમ જેમ આધુનિકતા વધતી જાય છે તેમ તેમ સાયબર ક્રાઇમ પણ વધતો જાય છે. પણ આજે એક એવા વિષય પર વાત કરવી છે જેમાં એક સાયબર ગઠિયાએ એક વ્યક્તિને શેર બજારમાં વધુ નફો કમાવાની લાલચ આપી તેની પાસેથી લાખો રૂપિયા પડાવી લીધા. શું હતો આખો બનાવ અને કેવી રીતે સાયબર ગઠિયાએ વ્યક્તિને છેતર્યા, તેના પર સાયબર ક્રાઇમના એસીપી હાર્દિક મકડિયાએ શું કહ્યું, ચાલો સાંભળીએ.
વિક્ટીમને પહેલા એક સોશિયલ મીડિયા માધ્યમે એક એવી એડ મળી હતી કે કોઈ વોટ્સએપ ગ્રુપમાં જોડાવ તો તમને ત્યાંથી શેર માર્કેટમાં ઇન્વેસ્ટમેન્ટ કરવાની ટિપ્સ મળશે. જ્યારે જે વિક્ટીમ છે એ ગ્રુપમાં જોડાયા હતા ત્યારે એમાં એ ગ્રુપમાં અલગ અલગ મેમ્બર હતા કે જેમાં એમને આ એમની ટિપ્સ ફોલો કરવાથી ઘણો બધો પ્રોફિટ થયો એવા સ્ક્રીનશોટ નાખવામાં હતા. એટલે ઇનિશિયલી જ્યારે ફરિયાદીએ આમાં ઇન્વેસ્ટ કર્યું હતું તો એમને પ્રોફિટ મળ્યો હતો. ત્યારબાદ એમને એક એપ્લિકેશન ડાઉનલોડ વેબ બેઝ એક પ્લેટફોર્મ ઉપર ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા એમનું એક અકાઉન્ટ ખોલાવીને, અને પછી વિક્ટીમ પાસેથી અલગ અલગ તારીખ અત્યાર સુધી 59 લાખ રૂપિયામાં ઇન્વેસ્ટમેન્ટ કરાવીને એમાં એનાથી બમણો પ્રોફિટ દેખાડીને વધારે પૈસાની માંગણી કરવામાં આવતી હતી. જ્યારે વિક્ટીમ આ એપ ઉપરથી પૈસા વિડ્રો કરવા જાય છે ત્યારે વિડ્રો કરી શકતા નથી અને એમને એવું કહેવામાં આવે છે કે વધુ પૈસા ભરો ટેક્સના નામે યા તો કોઈ પેનલ્ટીના નામે. એટલે ફરિયાદીને ખ્યાલ આવ્યો કે એમની સાથે ફ્રોડ થયું છે, જે બાબતની ફરિયાદ એમને 13 જાન્યુઆરીએ Ahmedabad cyber crime police station ખાતે નોંધાવી હતી. તો આ ફરિયાદમાં આગળ જે અકાઉન્ટમાં પૈસા ગયા છે એમની તપાસ કરતા એક અકાઉન્ટ લેયર 2માં 20 લાખનું વિડ્રોલ અમદાવાદમાંથી થયું હતું. તો જેની ટેકનિકલ તપાસ કરતા અમારા પીઆઈ વિમલ ડાંગર અને એમની ટીમે ઉત્તરાયણના દિવસથી લઈને આજ સુધીમાં અલગ અલગ 3 આરોપીઓની ધરપકડ કરી છે. તો એમાં આગળ તપાસમાં જે આ 20 લાખ રૂપિયા જે અકાઉન્ટમાં ગયા છે એ એક પરમાર પ્રકાશ કાલુભાઈ નામની એક વ્યક્તિના અકાઉન્ટમાં ગયા હતા, જેમણે આ કેસ વિડ્રો કરીને અન્ય સહ આરોપી એક પ્રિયંક ઠક્કર નામની વ્યક્તિ છે એમની સાથે મળીને આ અકાઉન્ટ અને એમની પ્રોસીડ જે છે એક બીજા એક ગોવિંદ નામના વ્યક્તિને આપી હતી. આ ગોવિંદને 4 દિવસ પહેલા જ કચ્છ સાયબર ક્રાઇમે એમને ધરપકડ કરેલી હતી અને અમારી ટેકનિકલ તપાસના આધારે એ જાણવા મળ્યું હતું કે એમની આગળ જે જગ્યાએથી આ બધું કૌભાંડ ચાલે છે કે આ ફ્રોડના પૈસાને ક્રિપ્ટોકરન્સીમાં ઇન્ડિયાની બહાર મોકલવાનું, તો એ સેફ્રોન ટાવરની એક ઓફિસમાં અમારા પીએ દ્વારા રેડ કરવામાં આવતા ત્યાંથી એક અન્ય આરોપી કેવલ દશરથદાન ગઢવીને 37 લાખની કેશ સાથે ઝડપી પાડવામાં આવેલ અને ત્યાંની ઓફિસમાં રેડ કરતા અલગ અલગ બેંકની ક્રેડિટ કાર્ડ, પાસબુક્સ અને એવી રીતના મળીને અત્યાર સુધીમાં સૌથી વધારે બેંકની વિગતો, અકાઉન્ટની વિગતો એ ઓફિસથી મળેલી હતી. ત્યાંથી એક કેશ કાઉન્ટિંગ મશીન બી અમને મળી આવેલ છે અને અન્ય ઘણા બધા સિમ કાર્ડ મળી આવેલ છે. ફર્ધર આ ગુનાની તપાસ કરતા કે અન્ય જે નાસ્તા ભાગતા આરોપી છે એમના રહેઠાણે રેડ કરતા અમને બીજા 115 બેંકના ક્રેડિટ કાર્ડ અને પાસબુક મળી આવેલી હતી અને ઘણા અલગ અલગ યુનિવર્સિટીના લેટર પેડ, એના સ્ટેમ્પ અને એમની માર્કશીટને એવું બધું બી ત્યાંથી મળી આવેલું હતું અને જે આગળની તપાસ એમાં ચાલુ છે.
આ વિશે તમારું શું કહેવું છે? અમને કોમેન્ટ કરી જરૂરથી જણાવશો અને આવી અવનવી અપડેટ્સ માટે જોતા રહો Vibes of India.